ઝલક આપું છું, સાંભળજો કેવું લાગે. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. ગુજરાતની છ કરોડ જનતાને પછી તાળી પાડજો, વાંધો નહીં. આ તમને મોજ આવે તો. હા સાહેબ, કેમ કે સાહેબ જે અવાજ અહીંથી નીકળશે ને એકદમ પરફેક્ટ આવશે સાહેબ. હા, એ દયા છે, માં જગદંબાની દયા છે કે અહીં બધાને આપ્યા છે મને. ઘણા બધા અવાજો છે. ફરી એકવાર વંશ મોર રજૂ કરું છું. ભાઈઓ અને બહેનો, આજે મને દિલ્હીથી તમે જે તમારા ગામ સુધી મને લોબો કર્યો છે, આપ સૌનો આભારી છું. અને ભાઈઓ અને બહેનો, આપ સૌને, મારા વડીલોને, જે મુરબ્બીઓ બેઠા છે, મારા યુવાનો, તમારા જીવનની અંદર માં બુટ ભવાની સુજલામ સુફલામ કરે તે હું પ્રાર્થના કરું છું કે ભાઈઓ અને બહેનો, આપણે માત્ર વિકાસ કરવો છે, માત્ર માનવીનો વિકાસ નથી. ભાઈઓ અને બહેનો, માં જગદંબાના ચરણોની અંદર પોતાનું શીશ ઝુકાવીને ગામની પ્રગતિ માટે આવો સૌનો સાથ, સૌનો વિકાસ. તો ભાઈઓ અને બહેનો, આજે ગામડે ગામડે મોદી સાહેબે પાણી પહોંચતા કર્યા છે. મોદી સાહેબ બાથરૂમ સુધી પાણી લાવે. ભાઈઓ અને બહેનો, નવડાવે નહીં. તો ભાઈઓ અને બહેનો, હું વડાપ્રધાન બની ગયો છું તો આપ સૌને એક વડાપાવ જરૂર ખવડાવીશ. તો ભાઈઓ અને બહેનો, આ નવું વર્ષ આવ્યું છે તો તમામના જીવનની અંદર ના ગામની દરેક ક્ષણે માં બુટ ભવાની સદાય પ્રગતિ કરતી રહે અને સાથ ને સહકાર મળે અને આ ગામ એકતાથી રહે તે હું પ્રાર્થના કરું છું. જય જય ગરવે ગુજરાત, જય જય. Thank you.